એક મહિનો વાયદો લાવો કે યાર.
તમારા આજ ગમે તે કરીને પૈસા લાવવા જ પડશે અને જેઠાલાલ હાલવા પડશે. વચ્ચે જોમીન હું યાર મારો મારો થઈ જાય યાર ભલા માણા.
તમાર ચીડે ચીડે એ માટે આવતો તો છેલ્લા 10-15 દાડા રોજ જોઉં તમને, આ ટાઈમે તમે ઓમ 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 કરતા નીકળો હો અને 10 મિનિટ રહીને પાછા ફરો. આ લાલ પીળા લાલ પીળા તેમ રો હમણાં અને ચો જો હો એ કહેજો, એ તપાસ માટે હું તમારા ચીડે આવતો તો.
યાદાશ પાછી આવશે જાણી મારા પૈસા પાછા આવશે.
અલે આ સત્યાંગત રૂપિયાનો વ્યવહાર ના કરતો હોય નકર સંબંધ બગડશે પાછો, તને કહી દઉં.
જોયું જોયું તમે?
હવે 15 દાડા સુધી લમણો નહીં કરી, હવે શાંતિથી રોટલો ખાવાની મજા આવશે.
એ બા, મારે ભાઈ કેટલી ઘણા જૂઠું બોલવાનું એ.
પણ તમે આટલી વખત મને છોડાવજો, મારા પૈસા કઢવરાવજો, હેડજો.
લે હેડો આવું, હું તો તમારું સારું થતું હોય તો આવું.
કાકો નહીં આલી તો હું આલ્યો કહી દે.
હારું, હું હાલ દે બસ, મારા કાકો નહીં આલી તો.
હા જોજે, હું તો પછી તારા જોડે કઢાય હો.
એ હારું. અલ્યા તારી માર કાકો પાકીટ તો ઘેર ભૂલી ગયા હે. માર કાકાને પાકીટ આલવા જવું પડશે. કોઈ માર કાકો ભાડું સનું કઢાવશે. લા પાકીટ જઈ અને આલ લે. માર કાકો, માર કાકો માર મમ્મા ઘેર જવા નીકળ્યા હે.
હે ચમ લે તાર મોમન ઘેર કરવા જવા નીકળે રે?
પૈસા લેવા. જેઠાબાન પૈસા નહીં આલવાના.
એ તાર મોમન ઘેર જઈ?
ઓહો.
તન તું આમ ચો જઈ?
હું માર કાકાને પાકીટ આલવા જવું, પાકીટ ભૂલી ગયા હે ઘેર.
એવું એમ?
ઓહો.
હેડજી તન મારે આબુ અંગા તાર કાકાનું કોમ હેડ.
હાલો હેડો. એ કાકા, કાકા,
અરે
આ ઉભા રહો, પાકીટ ભૂલી ગયા હો.
પાકીટ ભૂલી ગયો?
ઓહો.
અરે આ હારું કરી લે, તું યાદ કરાયો, નકર ભાડું હોનું કઢાવ જ હું તો.
હમણાં પાછો પડે, તમારે ધક્કો ના પડો.
ધક્કો પડો તો બોલ્યા, વાત સાચી તારી.
હે ગયડા, ચમ લે ઓમ કરી રહ્યો એ?
હા પોપટલાલ, તમે ચિંતા કરશો ને, હું બોલ્યાના મમ્માના ઘેર જાઉં છું, 15,000 રૂપિયા લાવી અને 100 વાગે આપી દીયો.
કઈડા, મારે તને શું કરવાનું લ્યા? મને અળખો શું કરવા કરી એમ કહું.
તમને મેં અળખા કર્યા?
તાણી તું હારાનો હારો રહી લે.
એટલે ચોકર હું હારાનો હારો રહ્યો, તમને અળખા કર્યા ભાઈ? હે
તો જેઠાલાલ જોડે શું કરવા કહી દીધું લે હે કે મને કશું થયું નહીં હે?
પોપટલાલ, મેં જેઠાલાલને કશું નહીં કીધું. કડવોજી મારા ઘેર આયા ને એટલે મારા મગજમાં એમરે થઈ ગયું, મેં એવી એક્ટિંગ કરી હતી, બરાબર છે? પછી ભૂલ્યાન હગાની વાત એને કરી ને એટલે હું કહું હગું જતું રે, એની જગ્યાએ લાઈન નાટક કરવાનું નહીં, હાચે હાચું કહી દેવા દે. તે હાચે હાચું કહી દીધું, પણ કડવો મારા ઓળશ્યો જેઠાલાલ ને બે જણા ભટી ના હતા. જેઠાલાલ હંતાઈ રહેતા, કડવો પૂછવા આવ્યો હતો, ઈમો લોચો પડ્યો.
બા, પણ તમારા વાડીલા ભાઈ, મારા ગામમાં ખોટું બોલવું પડે ભાઈ, મારો વિશ્વાસ કોઈ ના કરે ભલા મોણા યાર.
પણ પોપટલાલ, હવે હું લેવા ચિંતા કરો ભલામણ, હું ભૂલ્યાના મામા જોડે જાઉં છું અને 15,000 રૂપિયા લાવી અને 100 વાગે જેઠાલાલ આપી દઉં ભાઈ.
બા, તમે 100 વાગે લાઈન આલી દો એ વાત બરોબર હ, પણ ગામમાં હેડો ખબર પડે ભાઈ કોની ક્રેડિટ વધારે હ ભાઈ. તમારે તો ક્રેડિટ નહીં, પણ મારી ઉપર બગાડો યાર.
પોપટલાલ, હવે જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ ભલામણ.
હવે મારી વાત સાંભળો, અત્યારે પૈસા લઈને આલી દેજો, હું કીધું.
હા હા, 100 વાગે ફાઇનલ પૈસા આપી દઉં, તમે એની ચિંતા ના કરો, હું પૈસા લેવા જ જાઉં છું.
પણ ફેરથી આવું ના કરતા હો.
નહીં કરું, નહીં કરું હો.
હા તો બરોબર.
હા ભૂલ્યા, જાહેર તું ઘેર હો.
હા, એ હારું, હું કહું માર મોમાન બોલાવજો પાછો, કે ભોલો તમને યાદ કરતો હતો.
હા, હાલ પૈસાની વાત કર ને યાર, બોલાવો તો આપણે બે જણા પસંદ આ હો.
એ હારું.
હા જાહેર.
જો હગા મારી વાત સાંભળો, તમે જમીન રહો એટલે હું પૈસા આલું, પણ ઈયોને કોક વસ્તુ અડાણું મેલવું પડશે તાણી પૈસા આલે, એમ નહીં આલું. હા, હવે તો મેં નિયમ બદલી નાખ્યો યાર, વસ્તુ અડાણું મેલે અને કોક જમીન લઈને આવે તાણી પૈસા આલવાના, બાકી એમ નહીં આલવાના. ના ના યાર, મારા ઘણા પૈસા હલવાઈ ગયા ને એટલે. હા તો કેટલા જોવી બોલો? 50 જોવી એમ? પણ હગા 50,000 નું તો સેટિંગ થાય એવું નહીં હાલ. હાલ તો 30-35 હજાર જેવું ઘરમાં પડ્યું છે ખાલી. ઓવા હા તો એક કામ કરો, ના તો 15,000 રૂપિયા મારા હોજે 100 વાગે આવવાના હે, અમારા ગામમાંથી એક બાહે ને ઈવન જોડે લેવાના હે. હા તો એ 15,000 આવી જાય ને તો 50,000 પૂરા કરીને તમને આલું. હા તો કાલ મળી જાય હો. એ હારું, પણ પૈસા આવી ગયા પછી ટાઈમસર પાછા હલાવી દેજો હો. વસ્તુ એડોનું મેલીને તમે જમીન રહો એનો મતલબ એમ નહીં કે પૈસા પછી મન ફાવાઈ માર લે, ટાઈમે પૈસા મારા જોવી પાછા. ઓહ સારું તો હલાવી દેજો. તો કાલ પૈસા પકડાવો ને વસ્તુ દોરો રહ્યો ને એ તમારા જોડે રાખજો તમે. એ હારું. હા હવે તો જોમીન ને કોઈક ભારે વસ્તુ જમા મિલી તાણી જ પૈસા હાલવાય, બાકી એમની કોઈને પૈસા જ નહીં હાલવા. હવે હોજે 100 ચાણી વાગીને બા મને પૈસા આલી, હજી તો વાર છે 100 વાગવાની.
હગા, ઓ હગા,
હો,
એ આવો આવો આ બાજુ,
એ આવો.
ખેડો ખેડો યાર જલ્દી,
આહાહાહાહા. ચમ આટલા રે રે ટવકા પાડી રહ્યા હો? ઠેઠ ઘરના વાગણે નહીં આવી એક તે?
ઘરના ઓગણે આવવાનો હાલ ટાઈમ નહીં,
ઓહો હો, ચાણા આવો તાણા ભલા મોણા ઉતાવળ ને ઉતાવળ જ હોય હે. તમે કીધેલું જ છે કે ઉતાવળ પગે મારા ઘેર ના આવ.
પણ હવે કામ એવું છે તો તમે આયા વળી.
બેહો બેહો, હું પાણી ભલાવું.
હા, લ્યો પાણી પીવો. ફોન ના કરાય કે હું આવવાનો હું તે?
આમ તો ફોન કરો જ, પણ ફોન કરવાનો કોઈ મેળ જ ના આવ્યો.
હા,
ઇમરજન્સી કોમ આવી ગયું એટલે.
શું ઇમરજન્સી કોમ આવ્યું?
હું આવ્યું એમ કોમ, થોડી પૈસાની જરૂર પડી છે એટલે આવ્યો તમારા જોડે.
હા, પૈસાની જરૂર પડી હે?
ઓ વાહ,
ચમ એવી રીતે હું જરૂર પડી પૈસાની?
15,000 રૂપિયા જોવી.
પણ હું કોમે જોવી એ તો કો.
હવે અમારા ગામમાં એક જેઠાલાલી બરોબર છે, એના જોડે હું એ ઉશીના પૈસા લીધા હતા મહિનાના વાયદે.
હા
હું કોઈ મહિના ચીડી તમને પૈસા આપી દીયો, પણ મહિના સુધી સેટિંગ ના થયું એટલે દોઢ મહિનો ખેંચાઈ ગયો, બરોબર છે.
બરાબર. હા હા,
એટલે એ હવે રોજ મારા ઘેર આવીને ઉઘરાણી કરી, બરોબર છે. જીવ લેવા બેઠા કે ગમે તે કરી મારા 15,000 રૂપિયા તમે આલો, એટલે પછી તમારા જોડે આવ્યો હું.
પણ કોકના પાણથી આપણે પૈસા લીધા હોય વાયદો કરીને તો પછી વાયદાના ટાઈમે પૈસા પાછા આલવા પડે, ન પછી એને આપણા ઘેર ઉઘરાણી જ કરી તાણ.
આ વાત બરોબર છે, આમ તો પૈસાનું સેટિંગ હતું, પણ એક જણો હાલવાનો હતો પણ એ ફરી ગયો મારો ઓળખ્યો.
એવું હોય એમ ને?
ઓ વાહ,
હારું, તમે ચિંતા ના કરો, પૈસા તો હું આલું છું, પણ રોટલા ખાઈને જવાનું હો.
હગા રોટલા ખાવાનો હાલ ટાઈમ નહીં,
પણ ભલા મોણા, હવે અમે તમારી પૈસા પાછા આલી દેવાના તો ભાઈ હું ઉતાવળ, પૈસા હું આલું છું.
પણ 100 વાગ્યાનો ટાઈમ આવ્યો, તમે તો જોવો યાર, આ તો 5 વાગ્યા.
તો પછી હવાર વહેલા ના આવરાય ભલા મોણા, રોટલા ખાય વા.
હવે એરિયા એવા ટાઈમે આયા હતા ને બપોરના ગાળે ઉઘરાણી કરવા આયા, હું એ શું કરું કેજો.
હારું, તમે ચિંતા ના કરો, હું પૈસા લઈને આવું હો.
સારું હો.
એ આ બે.
હાય, કોઈ કણ આવ્યો તે પૈસાનો મેળ પડી ગયો. પૈસા લઈને ફટાફટ જતો રહો ઘેર ને જેઠાલાલના પૈસા આપી દઉં.
હા,
હેડો હેડો, મોડું થાય છે.
આયો આયો ભલા મોણા, આટલી ઉતાવળ યાર. લ્યો, અરે કમ્પ્લીટ 15,000 રૂપિયા હે, ગણવા હાથ ગણી લ્યો.
ના ના, વિશ્વાસ છે તમારા ઉપર, હું લ્યા ગણવા પડી. હાર હેડો, તમે આવજો હો, હું જઉં.
હા, એ હગા પાતો રો ભલા મોણા.
હા, મારે મોડું થાય યાર, 100 વાગ્યાનો વાયદો કરેલો યાર, પૈસા આલવાના હે.
અરે એ વાત તો બરોબર છે, હું અરે 15,000 તમને આલ્યા, પણ અરે મને પૈસા પાછા ચાણા આલશો?
ભલા મણા પૈસા પાછા લે આવે,
ઓહો, પૈસા તો પાછા જ આલવા પડે ભલા મોણા. આ તો 1000 2000 રૂપિયા હું ભૂલી જાઉં યાર, આ તો 15,000 રૂપિયા મૂડી હે યાર.
આ તો ભૂલી જવા પડી તમારે. તમે તમારા હગાન પૈસા આલ્યા એ વાત કરો.
અરે હગાન પૈસા આલ્યા વાત સાચી હે, પણ તમારે મને પાછા તો આલવા પડે કે વાયદો કરો તમે.
એવું છે એમ?
હા,
વાયદો તો 1 વરસ લાગશે હો.
આટલો બધો લોબો વાયદો યાર.
હારે એટલે કશો વાંધો નહીં, 12 મહિના બસ.
અરે યાર, એ તો એનું એ જ થયું
એનું એ જ થયું.
તાણ. સાચું બોલો, કેટલા મહિને આલશો કો?
કેટલા મહિને ઉભા રહો, ગણતર કરવા દે પેલા.
આ કર લો ગણતર.
હા હગા, તમારું નહીં કે મારું નહીં, 10 મહિને પૈસા પાછા,
હા, આ તો કોઈ વાંધો નહીં, હાડો 10 મહિને 10 મહિને, પણ મને પૈસા પાછા આલજો.
બરોબર? દૂધે ધોઈને આપી દઈએ હો.
હા હો, એ હારું, આવજો હો.
લેડો હું જઉં તને હો, આવજો.
કેટલી ઉતાવળ છે.
અલ્યા તારી આ જેઠાલાલ વળ્યા હે, માર કાકો હજી પૈસા લઈને વળ્યા નહીં અને જેઠાલાલ હમણાં એકણ આવશે અને મને પૂછી કે તાર કાકો ચો જ્યાં, તો મારે શું જવાબ આલવાનો? મને હંતાઈ જવા દે.
બાવ, એ બા, બાવ, અલ્યા તારી, એ બા, બાવ, ઘેર લાગતા નહીં. બોલ્યા, એ બોલ્યા, અલ્યા તારી, અરે મારા વર્ષે બાપ બેટો બે બે જણા ઘેર નહીં, જો જતા રહ્યા. હવે મને ખબર પડી ગઈ, આ 100 વાગી ગયા એટલે ઈવને પૈસા આલવાનું થયું, એટલે અરે મારા વર્ષે ઘર મિલીને નાહી ગયા. પણ કશો વાંધો નહીં, એરા ઘેર તો આવશે ને, જાણી ઘેર આવે તાણી ઈવના જોડે પૈસા લઈને જ ઘેર જાવું છે, બાકી એમની ઘેર જ જાવું નહીં, ઈવના ઘેર ને ઘેર રહું. પણ એરે આવી પેલા પોપટલાલ ને પૂછવા દેજે, ચોકણ જ્યાં અરે મારા વર્ષે બે જણા. પોપટલાલ, એ પોપટલાલ, એ જમીનદાર, ઓ જો ઊંઘો કાઢો ભાઈ, બાત કી યાર.
આવો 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 ભાઈ જેઠાલાલ, આવો બેહો.
ઓ બે આવું નહીં, પેલા જો છે બાપ બેટો.
હે બાપ બેટો,
હા નહીં બોલ્યો ઘેર કે નહીં બા ઘેર?
બા તો પૈસા લેવા જાય ભૂલ્યા મોમાન ઘેર.
એવું છે એમ?
ઓ અને ભૂલ્યો રમતો હશે
બોલ્યો નહીં ઘેર ઈકણ ના,
નહીં તો આખો પાછો થયો હશે.
એવું છે એમ?
ઓ હા, પૈસા તમને આજ 6 વાગે મળી જાય.
એટલે ભાઈ સો તો આજના કાલ ના યાર, વાજી તો ગયા એટલે તો ઈવના ઘેર પૈસા લેવા આવ્યો.
6 વાગી ગયા
તાણી તમે ભલા માણસ ઊંઘમાં રહો એમ કહો,
એ ચેન્નઈ ગયા હી આવતા હશે.
પૈસા લેવા જાય નો,
હા, પૈસા લેવા ફાઇનલ તમને આજ હોજ સુધી પૈસા મળી જાય ભાઈ.
બસ કશો વાંધો નહીં. તો હું ઈવના ઘેર બેઠો, એરે આવી એટલે હું પૈસા લઈને જાઉં.
બેહો બેહો ભાઈ, ઓ એમાં જોડી.
ના ના, ઈવન ઘેર બેઠો હું હો.
હારું હેડો. હા.
આ ભૂલ્યાના મામા જોડે 15,000 રૂપિયા લાયો તો શું? ભૂલ્યાના મામાને વાયદો મેં કર્યો છે. હવે આ પૈસા હું જેઠાલાલના આપી દ્યો તો ભૂલ્યાના મામાના 10 મહિનાનો વાયદો કર્યો છે, એ પૈસા હું ચોથી લાયો. હવે આ જેઠાલાલના પૈસા આલો, અરે વ્યવહાર બારે બાર પટી જાય એવું કોક કરવું પડશે મારે.
નકર ભૂલ્યાન મોમા અંગત મારો વ્યવહાર બગડ્યો તો કોઈ દાડો મને પૈસા આયરા નહીં આલી. હું આઈડિયા કરું ત્યાં જેઠાલાલનો વ્યવહાર બારે બાર પટી જાય. હા, આયરો આઈડિયા કરવા દે એટલે જેઠાલાલનો વ્યવહાર બારે બાર પટી જાય. જવા દે હેડતા.
અલ્યા તારે કોનો ફોન? આ મારા કાકાનો ફોન. હલો,
હલો ભૂલ્યા,
હા કાકા બોલો.
હવે મારી વાત સાંભળ.
હા
તું અને પિન્ટુડો બે જણા પેલી કાળિયાવાડ તલાવડી નહીં બાજુના ગામમાં
હા,
ઈકણ આવો, રૂમાલ લેતા આવજો હંગાત.
એ કાકા હું ઈકણ ચો આવું, તમે એકણ આવો. જેઠાલાલ આપણા ઘેર આવીને બેઠા આઈ.
જેઠાલાલ તો ભલે ને બેઠા, પણ હું તને કહું એટલું કર તું.
પણ હું કોમ છે?
તું પેલા પિન્ટુડાના લઈ અને તમે બે જણા મોઢે બોધવા રૂમાલ લઈને આવો કાળિયા તલાવડીએ.
ચમ મુઢે બોધવા રૂમાલ?
એટલે તને કહું એટલું કર ને, ખબર નહીં પડતી તને?
એ હાર હાડો હું આવું.
હા
એ હાર ફોન મિલજો, મારા વાયરે નહીં જાવું. આ વંડો કૂદીને જતું રહ્યા દે.
બાનો ફોન આવ્યો. હલો,
હલો જેઠાલાલ,
હા બોલો બોલો બા.
આઈ જાઓ પૈસા લેવા.
અલ્યા ભાઈ હું તો કઈ નો તમારા ઘેર આવીને બેઠો હું, તમે આવી જો.
મારા ઘેર બેઠા છો?
ઓવ
મારા ઘેર નહીં આવવાનું યાર.
તાણી
બાજુના ગામમાં પેલી કાળિયા તલાવડી નહીં, ઈકણ આવો પૈસા લેવા હેડો.
ઓવ. અલ્યા ઈકણ હું લેવા પૈસા લેવા આવું હોય, તમારા ઘેર બેઠો હું, તમારા ઘેર તમે આવો ને યાર.
જેઠાલાલ એવું નહીં ભલામણ, ગામમાં ઉઘરાણીયા ઘણા બરોબર છે, મેં બધા જોડે પૈસા લીધેલા હે. હવે ગામમાં એન્ટર થતા બધા ઉઘરાણી આવી જાય, તમે રહી જાઓ ભાઈ.
એ વાત સાચી. લેવો તમારે તો ઉઘરણિયા બહુ હોય પાછા,
એટલે જ કહું તમે કાળિયા તલાવડી આવો, તમને પૈસા આપી દઉં ઉભો ઉભો યાર 15,000 રૂપિયા.
પણ તમે આવી ગયા તો સારું હતું યાર. હું ચાણી એટલે બધા આવું.
આપણ ના નહીં, પછી તમારા હાથમાં પૈસા ના કહેતા નહીં મને કશું.
ના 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 ના, તો ઈકણ જ રહો, ઈકણ જ રહો, હું આવું જ છું હેડો.
હા તો જલ્દી આવજો હો.
હા હા તરત આવું. બાજુના ગામમાં કાળિયા તલાવ રે ઈકણ ને.
હો ઈકણ આવો હો.
એ હારું હો. હા હા, બાનો ફોન આવી ગયો પૈસા માટે. લાય હવે મને જવા દે ફટાફટ બાજુના ગામમાં.
આ બોલ્યાના મેં કઈનો ફોન કર્યો છે, 2 કિલોમીટર આવતા આટલી બધી વાર. હા હવે વળ્યા છે બે જણા. આ બાજુ આ બાજુ.
કાકા, ચમ આટલા બોલાયા? પાડાને ખોટ્યા ખુદ તમાર.
એટલે એ ભમરાળા, બોલવામાં થોડું ભોન રાખ, ખબર પડે કે નહીં તને?
તો પછી ઓય હું કરવા બોલા? પેલા જેઠાલાલ વાટ જોઈ રહ્યા ઘેર કે પૈસા લો, તાર કાકો ચાણા આવી ચાણા આવી હળિયો કરી રહ્યા અહીં.
હા તે જેઠાલાલ ના આપણે પૈસા આલી જ દેવાના હે, તો એની ચિંતા કરે નહીં. મેં તને શું કીધું તું કે પિંટુડા લઈને આવજે અને રૂમાલ લઈને આવજો. રૂમાલ લાયા?
ઓ રૂમાલ તો લાયો, પણ જેઠાલાલ ઘેર બેસી રહ્યા અહીં.
જેઠાલાલ ની ચિંતા કરે નહીં તું, એ બધું મારામાં આવી ગયું. હવે આ છે રૂમાલ, રૂમાલ છે ને પિંટુડા તારા જોડે,
હા
હા,
એ આવી રીત મોટો બાંધી દો, ખબર ના પડે એવી રીત.
ચમ
હું કહું એટલું કરો ને યાર.
પેલા કો તો ખરી, ચમ રૂમાલ મુઠે બોધવાનો યાર?
હા,
એક મોણાને લૂંટવાનો આપડે.
અમાર લૂંટ કરવાની?
હું નહીં હંગાત, તું હું લે ચિંતા કરી લે યાર.
જો બા, પોલીસ કેસમાં હલવાણા ને તો પછી મરો થઈ જાય યાર.
કેસ નહીં થાય એની ચિંતા ના કરે તું, કેસ નહીં થાય.
હે પણ યાર કોકના લૂંટીએ ને હીરો આપણને છોડતો હશે યાર.
હું તને કહું એટલું કર તું ખાલી પિંટુડા, વધારાનું મગજ ના ધોળાય તું.
બા, આ કોમમાં બીક લાગે હોય યાર, રિક્સ કહેવાય.
અલ્યા આ કોમો તો હું નેનો હતો ને તારનો એક્સપોર્ટ છું, સમજ્યો? તું એની ચિંતા કરે નહીં. આ દાડાઓથી મેં જેલ ચીવ્યા હોય એ જ નહીં જોઈ.
એ વાત તો સાચી હ, પણ તમે અમને જેલના હારે ના ગણાવો યાર.
નહીં ગણાવું, તને કહું એટલું કર ને તું મોટું બધી દે. તું એ મોટું બધ હું ઊભો થઈ ગયો.
આ બોધું
આઈ હવે મને પકડીને ઉભા રહે બે જણા.
રૂમાલ તો બાંધવા દો.
એ નહીં, તમને પકડવાના તો પછી લૂંટવાના કોને?
એ તો જે મોણા આવે ને એ તો હું તને કહી દઉં, ચિંતા કરે નહીં.
તમને નહીં લૂંટવાના
મને નહીં લૂંટવાનો, ખાલી મને તો પકડવાનો જ છે.
એવું?
અરે મોમાએ પૈસા આલે, મોમાએ તો પછી હાલ દો જેઠાલાલ, વાત પટી જાય.
હોવે પકડ કે નહીં? હોવે હોવે હાલ્યા. અલ્યા પણ હાલ આરી કોમ તો પૂરું થવા દે, હાલ દઉં યાર.
એ હાલ લડો.
એમ પકડી જાય.
આ બાજુના ગામની કાળિયા તલાવડીમાં આવી ગયો પણ બા દેખાતા નહીં. આવ
હા જેઠાલાલ આઈ ગયા ને.
આવી ગયો, લાવ હેડ. ઓવા
આ તો છોડો યાર, એક વ્યવહાર પટાવવાનો મારે યાર, વ્યવહાર પટાવવા દો
ના, આજ તો નહીં છોડું.
મારે યાર. 100 વાગ્યાનો વાયદો આલેલો હોય યાર, વ્યવહાર પટાવવા દો કોઈ.
હા, પટાઈ દોડો વ્યવહાર.
હું ચોય નહીં જતો રહેવાનો, એની ચિંતા ના કરશો તમે, ઓય ને ઓય જ રહેવાનો હો.
એ તમારી વાતો પછી કરો, પેલા મારો હિસાબ પટાવો.
જો જેઠાલાલ, તમે મને 1.5 મહિના પહેલા 15,000 રૂપિયા આલ્યા હતા, બરોબર છે? આ પૈસા લ્યો પાછા, બરોબર છે? ગણવા ગણી લ્યો, 15 15,000 રૂપિયા પૂરા હે.
કેટલા એ
ગણી લ્યો, ગણી લ્યો, તમે તાર વિશ્વાસ ના આવતો હોય તો.
આલવામાં થોડું આઘા પાછું થાય, પણ કોઈ દાડ પૈસા ના ખૂટવા દઉં.
15. કમ્પ્લીટ કમ્પ્લીટ, પૂરો વ્યવહાર હો આપણો.
આપણો વ્યવહાર પૂરો જ ને.
હવે પૂરો.
હવે મારી વાત સાંભળો, મારો વ્યવહાર તો પૂરો થઈ ગયો.
હા
મારે જેના પૈસા આલવા હતા ને એને લઈ ગયા.
હા,
હવે તમારે એને લૂંટવો હોય તો લૂંટી લ્યો હો.
ઓમને હા
હા,
એ બા, મને ચો લૂંટવાનું કોઈ યાર.
હવે જેઠાલાલ સાંભળો મારી વાત. હું ભૂલ્યાન મામા જોડે એ પૈસા લાવ્યો હતો, બરોબર છે, 15,000 રૂપિયા.
હા,
એટલે વાયને મને પકડ્યો, મને કે પૈસા આલજો જેટલા પડ્યા હોય એટલા ગીજામ. એટલે મેં વાયને એમ કીધું તો મારા યાર મેં એક જણા જોડે ઉછીના પૈસા લીધેલા હે ને, એટલે મારા એ વ્યવહાર પટાવવાનો છે. એટલે તમે વેકમ બોલાયા, આપણો વ્યવહાર પટી ગયો. હવે તમે તાર વાયન લૂંટવા લૂંટી લે હો ભાઈ.
બરાબર. એ
એટલે આ કોણ છે?
ગુંડા હે.
પૈસા લાય.
પૈસા તો મારા પણ યાર,
કે તારા શું થઈ ગયું? પૈસા લાય,
પણ મેં ઈવન ઉછીને આલેલા હતા એટલે ઈવન એવા મને પાછા આલ્યા. હું ચોથી તમને આલું?
એ જેઠાલાલ, હવે મારું નામ લે જ ને, આપણો વ્યવહાર પૂરો થઈ ગયો હો ભગવાનના ઘરુથી.
હા, આપણો વ્યવહાર તો પટી ગયો. તમે તાર તમારા પૈસા લેવા હોય ને તો ઈવન પકડો, ઈવન આ જોડે પૈસા કઢાવો. આ તો મારા પૈસા હો.
આપણા ગીજામ તો કોઈ નહીં.
ના ના, અમારે તો આ જ પૈસા લેવાના, આ જ પૈસા લૂંટી લેવાના હો.
લાય પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય,
ના યાર, આ તો પૈસા મારા યાર. ના, આ પૈસા તો ના મળી.
પૈસા લાય કી. હા તારી લાઈ ગયો. મારા કેટલો જહા
ચાલી ચાલો કાકા.
નાહી જવાના કર.
અલ્યા તારી, આ તો બાઈક લઈને ચડી ત્યાં, હવે પકડી લે. હે ગડીને જતો રે.
એટલે હા તારી ના થાય. પકડ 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 લે. તો જાય. કેવો ધોળી હેડે હે પાછો.
પણ યાર, આ તો મારા પૈસા યાર.
પૈસા કાઢ
પણ મારા પૈસા.
જા. હવે તોડવું ચાલ.
એ અલ્યા પૈસા લાવો. એ મારા ઓળશ્યા પૈસા લઈને આ તો નાહી ગયા. આ બા મારો ઓળશ્યો મને છેતરી ગયો કે એકણ પૈસા લેવા આવો, તમને પૈસા આલ દઉં, અને ઘેર ના આવ્યો. હું શું કરવાનું? મારે તો નેટ 1.5 મહિને પૈસા હાથમાં આવ્યા હતા, 15,000 રૂપિયા, એ જતા રહ્યા. શું કરું શું કરું? કશો વાંધો નહીં, પણ આ પૈસા તો હું પાછા બા જોડે કઢાય કઢાય ને કઢાય. બા મારો ઓળશ્યો છેતરીને મને આટલા બોલાયો અને આ ગુંડા જોડે પૈસા લેવરાઈ દીધા. શું કરું? પણ બા જોડે ઉઘરાણી કરું. લાવો મારા પૈસા પાછા, ગમે તે કરો, જવા દે બા જોડે.